ગુડ મોર્નિંગ ખ્રિસ્ત ઈસુમાં વાલા ભાઈઓ બહેનો, આપ સર્વને અમે યાદ કરીએ છીએ અને પ્રભુ પિતાએ આ સુંદર તક આપી છે, સુંદર દિવસ આપ્યો છે, એ સર્વ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. ત્યારે અમે અત્યારે જે બાઇબલ વાંચન શરૂ કર્યું છે ત્યારે એની પર પ્રભુ પિતા આશીષ અને કૃપા આપે અને જે લોકો સાંભળે છે દરેકને પણ પ્રભુ પિતા એમના પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરે. અમારી ચેનલને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, એના માટે અમે તમને ખાસ વિનંતી કરીએ છીએ. અમે અત્યારે કાળવૃત્તાંતના બીજા અધ્યાયમાં જઈ રહ્યા છે ત્યારે પ્રભુ પિતા વાંચન વાંચવાની અમારી સહાય અને મદદ કરે. આમ અમે ટૂંકી પ્રાર્થના કરતા અને બાઇબલ વાંચન કરીશું. આમીન. હે પવિત્ર પરમેશ્વર, રાજાઓના રાજા પ્રભુ બાપ, અમે તમારો આભાર માનીએ છીએ કે અત્યારે તમે અમને જે તેર પુસ્તક સુધી વાંચવાને પ્રભુ તમે અમારી અજાયબ જેવી સહાય અને મદદ કરી છે, એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે બાપ, અમે ચૌદમા પુસ્તક તરફ, બીજો કાળવૃત્તાંત તરફ જઈ રહ્યા છે ત્યારે પ્રભુ પિતા અમને તમે સહાય અને મદદ કરજો. શેતાન અને શેતાનિક માનાથી પ્રભુ અમે રક્ષણ કરજો પ્રભુ, અને વાંચવામાં પણ પ્રભુ તમે અમને સહાય અને મદદ કરજો. જે તમારા બાળકો સાંભળે છે પ્રભુ, એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ અમારી ટૂંકી પ્રાર્થના તમારા નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમેન, આમેન.
બાઇબલ વાંચીશું બીજો કાળવૃત્તાંત અને તેનો બીજો અધ્યાય. મંદિર બાંધવાની તૈયારી. સુલેમાને Jehovah ના નામને માટે મંદિર તથા પોતાના રાજ્યને માટે મહેલ બાંધવાનો ઠરાવ કર્યો. તેણે સિત્તેર હજાર માણસોને ભાર ઊંચકવા માટે, એંશી હજાર માણસોને પર્વતોમાં લાકડા કાપવા માટે તથા ત્રણ હજાર છસોને તેઓના પર મુકદ્દમી કરવાની ઠરાવ્યા. સુલેમાને તૂરના રાજા હીરામની પાસે સંદેશો મોકલીને કહાવ્યું, તમે મારા પિતા દાઉદની સાથે જેમ વર્ત્યા ને તેમને મહેલ બાંધવા માટે એરેજ વૃક્ષો મોકલી આપ્યા હતા, તેમાં તમે મારી સાથે વર્તજો. મારા ઈશ્વર Jehovah ને અર્પણ કરવાની, તેમની આગળ ખુશ્બુદાર સુગંધોના ધૂપ બાળવાની, નિત્યની અર્પિત રોટલીને માટે ને શાબ્બાથોએ, ચંદ્રદર્શનના દિવસોએ તથા અમારા ઈશ્વર Jehovah ના નક્કી કરેલા પર્વોએ સવાર તથા સાંજના ધન્યાર્પણોને માટે તેમના નામને માટે હું મંદિર બાંધું છું. ઇઝરાયેલને માટે સર્વકાળને માટે એ વિધિઓ ઠરાવેલા છે. જે મંદિર હું બાંધું છું તે મોટું છે, કેમ કે સર્વ દેવો કરતાં અમારા ઈશ્વર મોટા છે. પણ તેમને માટે મંદિર બાંધવાને કોણ સમર્થ છે? કેમ કે આકાશને આકાશોના આકાશોમાં તેમના સમાવેશ થઈ શકે એમ નથી. તો હું કોણ માત્ર કે તેમને માટે મંદિર બાંધું? એ તો કેવળ તેમની આગળ ધૂપ બાળવાને માટે જ છે. તો હવે સોનાના, રૂપાના, પિત્તળના, લોઢાના તથા કિરમજી, લાલ ને આસમાની રંગના કામમાં બાહોશ તથા દરેક પ્રકારની કોતરણી કોતરવામાં નિપુણ એવા પુરુષને મારી પાસે મોકલો કે જેથી યહૂદિયામાં તથા યરૂશલેમમાં મારી સાથે જે કુશળ પુરુષો છે કે જેઓને મારા પિતા દાઉદે એકત્ર કર્યા હતા, તેઓની સાથે રહીને તે કામ કરે. વળી લબાનોનમાંથી એરેજ વૃક્ષો, દેવદારો તથા સુખડ અહીં મોકલી આપો, કેમ કે હું જાણું છું કે તમારા ચાકરો લબાનોનમાં લાકડા કાપવામાં કુશળ છે. માટે મારે માટે પુષ્કળ લાકડા તૈયાર કરવા માટે મારા ચાકરો તમારા ચાકરોની સાથે રહેશે, કેમ કે જે મંદિર હું બાંધવાનો છું તે બહુ મોટું થશે. હું તમારા ચાકરોને એટલે લાકડા કાપનાર કરાઈઓને વીસ હજાર માપ જોડેલા ઘઉં, વીસ હજાર માપ જવ, વીસ હજાર બાથ એટલે એક લાખ એંશી હજાર ગેલન દ્રાક્ષારસ તથા વીસ હજાર બાથ તેલ આપીશ. ત્યારે તૂરના રાજા હીરામે સુલેમાનને જવાબ લખી મોકલ્યો, પોતાના લોકો પર યહોવાનો પ્રેમ છે એ માટે તેમણે તેઓના ઉપર તેમને રાજા ઠરાવ્યા છે. વળી હીરામે કહ્યું, ઇઝરાયેલના ઈશ્વર Jehovah, જેમણે આકાશ તથા પૃથ્વી બનાવી, તેમને ધન્ય હો કે તેમણે દાઉદ રાજાને જ્ઞાની ને વિવેક બુદ્ધિ તથા સમજણથી ભરપૂર એવો દીકરો આપ્યો છે કે જે યહોવાને માટે મંદિર તથા પોતાના રાજ્યને માટે મહેલ બાંધે. મેં મારા પિતા હીરામના એક નિપુણ તથા બુદ્ધિમાન પુરુષને તમારી પાસે મોકલ્યો છે. તે દાનકુળની એક સ્ત્રીનો દીકરો છે ને તેનો પિતા તૂરનો માણસ હતો. તે સોનાની, રૂપાની, પિત્તળની, લોઢાની, પથ્થરની તથા લાકડાની તેમજ જાંબુડા, નીલા તથા ઝીણા શણની તથા કિરમજી રંગની કામગીરીમાં સર્વ પ્રકારનું કોતરકામ કરવામાં તથા હર કોઈ નમૂનાની યોજના કરવામાં નિપુણ છે. જેથી તમારા કારીગરોની તથા મારા મુરબ્બી તમારા પિતા દાઉદના કારીગરોની સાથે તેની નિમણૂક થાય. માટે જે ઘઉં, જવ, તેલ તથા દ્રાક્ષારસ આપવાનું મારા મુરબ્બીએ કહ્યું છે તે પોતાના ચાકરોની પાસે તે મોકલાવે. તમારે જોઈએ તેટલા લાકડા અમે લબાનોનમાંથી કાપીશું ને તેના તરાપા બાંધીને અમે તે સમુદ્ર વાટે યાફામાં તમારી પાસે લાવીશું અને તમે તે યરૂશાલેમ લઈ જજો. મંદિરનું બાંધકામ. જે પરદેશીઓ ઇઝરાયેલના દેશમાં વસતા હતા તેઓ સર્વની સુલેમાને પોતાના પિતા દાઉદે તેમની ગણતરી કરી હતી તે પ્રમાણે ગણતરી કરી. તેઓ દોઢ લાખ ત્રણ હજાર છસો હતા. તેણે તેઓમાંના સિત્તેર હજારને ભાર ઊંચકવા માટે, એંશી હજારને પર્વતમાં લાકડા કાપવા માટે તથા ત્રણ હજાર છસોને લોકોની દેખરેખ રાખવા માટે મુકદ્દમ તરીકે નિમ્યા. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીશું. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો અને તેને આશીર્વાદિત કીધો, અને આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવન પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, સમજી શકીએ, તેને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. જે ભાઈ બહેન આ વચનો સાંભળે છે તેઓની પર તમારી કૃપા, દયા, ભલાઈ અને તમારી આશીષની વર્ષા થવા દેજો બાપ. તેઓને જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડજો બાપ. તેઓના કામ, નોકરી, રોજગારોને આશીર્વાદિત કરજો બાપ. વિશેષ પિતા બાપ, જેમ સુલેમાન રાજાએ પ્રભુ પાસે પ્રભુએ કહ્યું કે તું માગ, તારે શું જોઈએ છે, અને તેણે માગ્યું કે મને બુદ્ધિ જ્ઞાન આપો, તેમ પિતા બાપ અમને પણ બુદ્ધિ જ્ઞાન મળે, ડાપણ મળે અને વિવેક બુદ્ધિ મળે એવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ. કેમ કે ધન દોલત તો દુનિયાની અંદર એક નાશવંત વસ્તુ છે, પણ જીવન જીવવાને માટે એ પણ જરૂરી છે. પણ પિતા બાપ, તમારા વચનો એનાથી પણ વધારે જરૂરી છે. તો પિતા બાપ, તમારા વચનો મારફતે અમે જીવીએ તેને માટે પણ તમે અમારી કૃપા, દયા, ભલાઈની પ્રેમ આપવા દેજો. અમે જાણીએ છીએ, નથી જાણતા એવા કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય, ઘાયલ હોય, તેવા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ, કે તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓનો સ્પર્શ હો અને બીમારો સાજા પણ પ્રાપ્ત કરે અને ઘાયલોના ઘા રૂજાય એવી કૃપા તમે થવા દો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો બાપ. કેમ કે અમારો દિલાસો તો આત્મિક દિલાસા કરતાં ક્યાંય નથી. અમારો દિલાસો ક્ષણિક છે, પણ તમારો આત્મિક દિલાસો એ અનંતકાળિક છે. ત્યારે પિતા બાપ, તમે આવા કુટુંબોની સહાયતા મદદ કરો બાપ. અનાથ ગરીબ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. વિશેષ પિતા બાપ, જ્યારે બાળકો પાસ થઈને આગલા કુટુંબમાં જાય, આગલા અભ્યાસમાં જાય છે, ત્યારે પિતા બાપ એ કુટુંબોની અંદર ઘણી ચિંતાઓ હોય છે. કેમ કે અત્યારે મોંઘવારી ભયંકર છે અને બાળકોને ભણાવવાને માટે પુષ્કળ ખર્ચા કરવા પડતા હોય છે. અને આજના સમય સંજોગોની અંદર ઘણા કુટુંબોની અંદર પિતા બાપ કામ, નોકરી, ધંધા ધંધા હોતા નથી. જો મજૂરી કરે છે, મહેનત કરે છે અને પૂરતું એ લોકોને વેતન મળતું નથી હોતું. તેઓના બાળકોને માટે પિતા બાપ તમે અજાયબ એવી સહાયતા મદદ કરજો કે તેઓને જોઈતા સગડાવાના તેઓને સારી રીતે મળી રહે એવી કૃપા થવા દેજો પિતા. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરજો બાપ. અમારા દેશના રાજનેતાઓને બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરજો કે જેથી તેઓ આ દેશની જવાબદારીઓ સારી રીતે અદા કરી શકે. પ્રભુ પિતા, અમે મનુષ્ય પાપી પાપ પાપમાં જન્મ્યા છે અને પાપમાં મરણ પામવાના છે, પણ તમે કહ્યું છે કે જો તમે તમારા પાપોનો પસ્તાવો કરશો અને મારી સમક્ષ આવશો તો હું તમારા પાપોને માફ કરીશ. ત્યારે પિતા બાપ, અમારાથી જાણે અજાણે થયેલા પાપોની ક્ષમા માંગતા અમે તમારી સમક્ષ આવ્યા છે. અમારા પાપોની અમને ક્ષમા કરજો અને અમને તમારા બાળકો તરીકેનો સ્વીકાર કરજો. બાપ, અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અને અમારા મધ્યસ્થી ઈસુ મસીહ, એ કાલવરીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. બાપ, સાંભળો અને તેનો સ્વીકાર કરજો પિતા.
આમીન.
આમીન, આમીન.